નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Gujaratમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે નીલગીરીના ખેતી પાક વિશે થોડી ચર્ચા કરીએ. તો નીલગીરીનો જે પાક છે એના માટે વાત કરીએ વાતાવરણની સૌપ્રથમ. તો વાતાવરણ જે છે એ ગુજરાતનું સમગ્ર વિસ્તારનું જે વાતાવરણ છે, એટલે કે કોઈ પણ જગ્યાએ તમે એને એનું વાવેતર કરી શકો છો. ગુજરાતનું વાવેતર વાતાવરણ છે જે એ મતલબ કે બધી જમીનમાં, ગુજરાતની બધી જમીનમાં નીલગીરી છે એનું અનુકૂળ છે એમ કે ક્યાંય પણ એનું તમે વાવેતર કરી શકો છો કોઈ પણ વિસ્તારની અંદર. અને બીજું કે નીલગીરીનો જે પાક છે એ લગભગ ત્રણેક વર્ષની અંદાજિત વાત કરીએ તો ત્રણ વર્ષે તૈયાર થઈ જાય છે. અને એમની હાઈટ તમે જોઈ શકો છો, ત્રીસ ચાલીસ ફૂટ જેવી હાઈટમાં એટલી ઊંચાઈ ધરાવે છે. એટલી હાઈટનું જેનું જો લાકડું છે એ આ નીલગીરીનો છોડ આપ જોઈ શકો છો, ચાલીસ ફૂટ કરતા વધારે હાઈટ ધરાવે છે. અને પાણીની વાત કરીએ તો બહુ ઓછું પાણી એને જોઈએ છે. આપ જોઈ શકો છો જમીનની અંદર આખી જમીન ફાટી ગઈ છે. પાણીની બહુ ઓછી રિક્વાયરમેન્ટ હોય છે નીલગીરીના પાકને. ઓછું પાણી હોય તે વિસ્તારમાં પણ તમે નીલગીરીની ખેતી કરી શકો છો. આ કામરેજ વિસ્તાર છે અને આ વિસ્તારની વાત કરીએ તો આજે મોરથાણા, ઉંભેડ, માકણા વિસ્તારના જે અલગ અલગ ઘણા બધા ગામ છે. આ ગામની અંદર અત્યારે લગભગ ગામની અંદર નીલગીરીની ખેતી થઈ રહી છે. ઘણા બધા ખેડૂત મિત્રો નીલગીરીની ખેતી કરે છે આ વિસ્તારની અંદર અને ખૂબ જ ઓછા ખર્ચે, એટલે કે જ્યારે પ્લાન્ટેશન કરીએ, રોપાણ કરીએ ત્યારે જે ખર્ચ હોય છે એ ખર્ચ રોપાણનો જે ખર્ચ લાગે છે. બાકી આની અંદર કોઈ ડ્રીપ ઇરિગેશનનો પણ ખર્ચ નથી હોતો. આપ જોઈ શકો છો આમાં ડ્રીપ ઇરિગેશન પણ નથી. છૂટું પાણી પાઈ શકો છો તમે અને છૂટા પાણીના માધ્યમથી તમે નીલગીરીની ખેતીમાં પાણી પિયત આપી શકો છો. અને હાલ વાત કરીએ પિયતની તો લગભગ અંદાજિત વીસ દિવસે પિયત આપો તો પણ નીલગીરીની જે ખેતી છે એ તમે આરામથી એને નીલગીરીને પાણી મળી શકે છે. અને કોઈ પ્રકારનું બીજો પણ કોઈ પ્રકારનો એટલો કોઈ ખાસ ખર્ચ નથી નીંદણ નિયંત્રણ કરવા માટેનો, કે કોઈ ખાસ એની અંદર કોઈ ખાતર આપવાની નથી, કોઈ દવા આપવાની પણ જરૂર નથી.
આપ જોઈ શકો છો. આની અંદર કોઈ પણ પ્રકારનો રોગ, જીવાત કોઈ કાંઈ આવતું નથી. ખાલી વાવેતર કરી દેવાનું. વાવેતર કરી દો, માત્ર ને માત્ર પાણી આપવાનું, પાળા બાંધી દેવા, વ્યવસ્થિત રીતે વાવેતર કરવાનું અને ત્રણ વર્ષે નીલગીરી તૈયાર થઈ જાય છે. તૈયાર થઈ જાય એટલે તમે એને કટિંગ કરીને ફરીથી બીજી વાર લાંબ છોડી શકો છો. આપ જોઈ શકો છો, એક વખત નીલગીરીનું કટિંગ થઈ ગયું છે. આ બીજી વખત એમાં લાંબ પાકશે. આપ જોઈ શકો છો, નીચેથી કટિંગ થઈ જાય એટલે છોડ જે ફૂટે એમાંથી તમે બે પીલા પણ છોડી શકો છો. જો એક નીલગીરીનો છોડ હતો એ કટિંગ થઈ ગયો લગભગ છ મહિના પહેલા. આજથી કટિંગ થયા પછી બંને સાઈડ પીલા છોડેલા છે. તો બંને સાઈડ પીલા છોડીએ અને બે નીલગીરી જો તમે જોઈ શકો છો તૈયાર થઈ રહી છે. તો બે પીલા પણ છોડી શકો છો અને એક પીલો છોડો તો તમે જોઈ શકો છો આ કેટલો મજબૂત છે અને એનું જે લાકડું છે એ પણ આખી ક્વોલિટી સારી હોય છે. પરંતુ જ્યારે તમે બે પીલા છોડો છો તો બંનેમાં એની જે ક્વોલિટી છે એમાં ફરક જણાવાય છે. જોઈ શકો છો. અને આ જે થિકનેસ છે એટલી જાડી નથી, જેટલું એકમાં છોડેલું છે એકમાં જેટલું જાડું છે એટલું બેમાં નથી. આમાં પણ જોઈ શકો છો, જો આ એક છોડેલો છે, આનું તમે લાકડું જોવો, ફૂલ જાડાઈ છે આમાં. એની હારે જ છોડેલા છે આ બે છે. આમાં એકોયનો ગ્રોથ નથી બેમાં. આમાં પણ જોવો તમે, બે છોડેલા છે બાજુ બાજુ, તો એમાં એકોયમાં ગ્રોથ નથી ખાસ. હાઈટ પણ એટલી નથી પકડાની. આમાં પણ જોવો તમે જોઈ શકો છો, બે પીલા છોડેલા છે તો બે બે માંથી એકમાં ગ્રોથ નથી. તો મિત્રો, નીલગીરીના પાકને લઈને કોઈને પ્રશ્ન હોય તો કોમેન્ટમાં પ્રશ્ન પૂછી શકે છે, એનો જવાબ તમને લાઈવ આપી દઈશ. તો આ રીતે તમે નીલગીરીની ખેતી કરી શકો છો, કોઈ ખર્ચ નથી. ખેડનો પણ વન ટાઈમ ખર્ચ છે. જ્યારે તમે રોપાણ કરો એ સમયે એક વખત વ્યવસ્થિત ખેડ કરી નાખવાનું અને બીજો કોઈ ખર્ચ નથી, દવાનો ખર્ચ નથી, ખાતરનો ખર્ચ નથી, ડ્રીપ ઇરિગેશનનો ખર્ચ નથી, મજૂરીનો પણ એમ કહેવાય ને લેબરનો કોઈ ખાસ ખર્ચ નથી. જ્યારે પિયત આપો વીસ દિવસે, પચીસ દિવસે, પંદર દિવસે, ત્યારે માત્ર અને પાણીની જરૂર હોય છે. અને એ પણ એક વખત તૈયાર જ્યારે નીલગીરી થઈ જાય છે, એક વખત તૈયાર થઈ જાય નીલગીરીનો પાક, ત્યાર પછી પણ તમે એને બીજી વખત લાંબ છોડી શકો છો. એટલે કે આ તમે જે જોયો એ પાક જે પ્લોટ તમને જે બતાવ્યો જે એ લાંબ પાક જ છે. અને એની અંદર તમે બે પીલા પણ છોડી શકો છો, એટલે કે બે ઝાડ થાય છે એકમાં અને એક પણ છોડી શકો છો તમે. તો આ રીતનો નીલગિરીનો આ લાંબ પાકનો પ્લોટ છે, એટલે કે બીજી વખત છે આ નીલગિરી. આગળ એક વખત એમાં ઉત્પાદન લઈ લીધું છે અને ફરીથી આ બાજુનો પ્લોટ છે. આ નવું વાવેતર છે, આ લાંબ પાક નથી, આ નવું વાવેતર છે. તો આ રીતે નવું વાવેતર પણ કરેલું છે ભાઈ. ને જેકે પેપર મિલ સોનગઢ વ્યારા, વ્યારામાં કંપની છે સોનગઢમાંની, તે ટીસ્યુની જે સપ્લાય છે એ ટીસ્યુની સપ્લાય ડાયરેક્ટ એ આપે છે. અને કટિંગ પણ જે તે સમયે થાય ત્યારે પણ એ પણ તમને કટિંગ પણ એ કંપનીના માણસો દ્વારા જાતે જ કરવામાં આવે છે. અને એકદમ નહિવત ખર્ચની ખેતી છે, એટલે કે એની અંદર કોઈ બીજો છૂપો ખર્ચ નથી. અને કહેવાય ને કે જે જમીનમાં કાંઈ ન થતું હોય ને, બંજર જમીન હોય ને કદાચ, તો બંજર જમીનની અંદર પણ નીલગીરીની ખેતી થાય છે. અને પાણીની પણ બહુ ઓછી જરૂરિયાત છે, તમે જોઈ શકો છો એકદમ જમીન ફાટી ગઈ છે. પાણીની પણ બહુ ઓછી જરૂરિયાત હોય છે. અને ચોમાસાનો જે ટાઈમ હોય એ ટાઈમમાં તો ખેતરે આવવાની જરૂરિયાત નથી રહેતી, કારણ કે પિયત પણ કરવું પડતું નથી, વરસાદથી પાણી મળી જાય છે. અને લગભગ આમાં પણ વાત કરીએ તો ઘણા દિવસથી પિયત આપેલું જ નથી, છતાં પણ એકદમ ગ્રીનરી તમે જોવો નીલગીરીની. તો મિત્રો આ રીતે થાય છે નીલગીરીની ખેતી. ખાસ કામરેજ વિસ્તારની અંદર ઘણા બધા લોકોએ હવે નીલગીરીની ખેતી તરફ વળ્યા છે, કારણ કે આજના સમયની વાત કરીએ તો શાકભાજીના વાવેતર ઘણા બધા વિસ્તારની અંદર થતા, કારણ કે સુરતનું જે સરદાર માર્કેટ છે એકદમ નજીક થાય છે, લગભગ પંદર કિલોમીટર જેવું અહીંથી સરદાર માર્કેટ છે, જે મોટામાં મોટું સાઉથ ગુજરાતનું માર્કેટ છે. સરદાર માર્કેટની અંદર શાકભાજી અલગ અલગ વિસ્તારમાંથી બધી જગ્યાએથી આવે છે સાઉથ ગુજરાતમાંથી, અને એમાંનો સૌથી નજીકનો વિસ્તાર પણ આ કહી શકીએ. અને એમાં ખાસ લેબરનો હાલ પ્રોબ્લેમ હોવાથી ખાસ કરીને આજે લેબર લેબરનો તો પૂરા ગુજરાતની અંદર પ્રોબ્લેમ છે, તો એના કારણે લોકો શેરડી તરફ વળ્યા, એટલે કે સુગર કેનની ખેતી પણ આ વિસ્તારની અંદર બહુ સારામાં સારી થઈ છે. આપ જોઈ શકો છો બાજુનો જે પ્લોટ છે એની અંદર પણ શેરડીનું વાવેતર છે. અને શેરડીની જે ખેતી છે એમાં પણ મજૂરની જરૂરિયાત શરૂઆતના પીરિયડમાં રહેતી હોય છે, તો એના કારણે પણ ઘણા લોકો કંટાળીને લોકોએ નીલગીરીની ખેતી કરેલી છે, નીલગીરીનું વાવેતર કરી દીધું છે. જે વિસ્તારની અંદર નીલગીરીનું વાવેતર કરીને આરામથી એમ કહેવાય ને કે બહુ કામકાજ છે જે એ એમાં કંઈ હોતું નથી, એટલે એકદમ ફ્રી પણ રહી શકે છે ખેડૂત. અને નીલગીરીની જે ખેતી છે એ ખર્ચ વગરની છે, એટલે કોઈ વધારાનો ખર્ચ પણ નથી. અને પોતે પણ બીજું કંઈ કામ કરવા, નોકરી ધંધો કોઈ બીજો કરવા માંગતા હોય તો એ પણ કરી શકે છે. એટલે નીલગીરીની ખેતી છે એ મિત્રો તમને કેવી લાગી અને શું તમે પણ નીલગીરીની ખેતી કરો છો? શું તમે પણ નીલગીરીની ખેતી કરવા માંગો છો? અથવા નીલગીરીની ખેતીને લઈને કોઈ સવાલ હોય તો પૂછી શકે છે. ને વાત કરીએ ઉપયોગની, તો નીલગીરીના જે છે એ સોટા છે જે તૈયાર થાય છે, અત્યારે એને સેન્ટિંગમાં પણ સોકા ટેકા ચાલે છે. એટલે કે જ્યારે સ્લેબ ભરાતો હોય ત્યારે જે ટેકા રાખે એમાં પણ નીલગીરીના ટેકાનો ઉપયોગ થાય છે. અને એ સિવાય પણ આ લાકડાનો ફર્નિચર બનાવવામાં પણ ઉપયોગ થાય છે. ઘણી બધી જગ્યાએ નીલગીરીનો જે લાકડું છે એનો ઉપયોગ થતો હોય છે. તો આ રીતના એમના પણ ઘણા બધા ફાયદા છે. અને કોઈ પણ ખેડૂત છે એ એમની જમીનમાં કોઈ પણ જગ્યાએ એની ખેતી હોય, બંજર જમીન હોય તો પણ એની અંદર જે નીલગીરીનું લાકડું છે એ તૈયાર થાય છે. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં ખાસ કરી જણાવો. Krushi Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઇબ કરો અને આ વીડિયો ગમે તો લાઇક કરો, શેર કરો અને તમારા ખેડૂતોના જેટલા પણ ગ્રુપ છે એની અંદર તમે એને શેર કરો, જેથી કરીને ખેતીવાડીને લગતી દરરોજ નવી નવી અમે આની અંદર માહિતી ના વિડીયો મૂકીએ છીએ તો તમે એ પણ જોઈ શકો છો. Okay, thank you.